ગુડ મોર્નિંગ, રામ રામ બધાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. હાલો બતાવીએ આજના પ્રોગ્રામ. આજે આપણે જવાનું છે વાવેતર. હા, તલ વાવવાના છે અને મગ લાવવાના છે. જો આ રીતે વાવેતર થઈ ગયું. જોઈ લો. વાવેતર. હા, તો ઓલરેડી ગાઈસ આપણે સવારમાં આવી ગયા હતા ગોવિંદભાઈની વાડી. હા, અને તલ વાવવાના છે આપણે એના. જો, હા, ખાના બાના ભરાય કમ્પ્લીટ થઈ ગયું. પાછું થોડુંક ખાતરના તલ નાખવાના હે, તો ઊભું રાખ્યું છે. અડધું તો વવાઈ ગયું છે, અડધું બાકી છે હવે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે તલનું વાવેતર થતું હતું ગોવિંદભાઈની વાડીએ. હા, કાકણી વવાતા હતા અને ડબલ ત્રણ વખત માર મારી અને પડું એવું સ્લીપ કરી નાખ્યું. જોવો તે પાછું કંઈ નામ નથી રાખતા. હા, એટલે આને બે કેવું કરી દીધું હે. આ રીતે બે ઢગલા તો ગોવિંદ જાગે છે. હાલો, વાવેતર ગોવિંદભાઈ થઈ ગયા. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ ઉપડી ગયા છે. હા, ટ્રેક્ટર લઈ અને ફૂકણી જ્યાં હાંકતા હતા ત્યાં રાતી છોડાવી નાખી હતી. હા, તો હાલો નીકળી ગયા છે. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા જોગાભાઈ અહીંયા વાવેતર પૂરું કરી અને પાછા આવી ગયા હતા જીરામાં. જો, આ જે માર્શલ આપણે ફૂકણી છે એમાં આપણે જીરું કાઢીએ જો. આ રીતે જીરામાં હાલે છે ઓલરેડી કમ્પ્લીટ. 30 વીઘાનું જીરું છે બધું. જો, એક ઢગલો મોટો છે અને આ ઢગલો એક નાનો છે. આજ આખો દી એક ધારું જીરામાં જ હાંકવાનું છે લાલભાઈને. તો ઓલરેડી કઈ જો લાલભાઈને આપણે બીજી વાડી પૂગી ગયા, બીજે ઢગલે. હા, ઢગલો મોટો હોય એટલે એમાં કઈ ઘટે જ નહીં. જો, હા, કવડો ઢગલો છે. હા, ફૂકણીને હારો હારે ને એવડો ઢગલો મોટો છે ભાઈ, 40 બાય 40 નો હે. હા, તો ઓલરેડી કઈ જો કેવડો ઢગલો છે મોટો. હા, આ વર્ષમાં જીરાનો મોટામાં મોટો ઓર્ડર આ છે ઢગલો. જુઓ લાલભાઈનો, એક જ ખેડૂતને આખો દિવસ હાંકવાનું છે. હા, મોજ. હા.
આપણે જે જંગીર હાલતી હતી, હા, એમાં બેરિંગ વયું ગયું હતું અને આ કંપનીનો સ્ટાફ આવ્યો છે, જંગીરનો સ્ટાફ, બેરિંગ નાખવા માટે. હા, તો આ રીતનું બધું છે સ્પેર પાર્ટ. આ બોલેરામાં બધે ભેગો જ રાખ્યો છે સ્પેર પાર્ટ ઓલરેડી જંગીર વાળા આવે. કંપનીમાંથી એટલી સર્વિસ દઈએ છે આપણે બધી કે જ્યાં તમે હાંકતા હો ત્યાં ખુદ બદલાવી જાય. જુઓ, પટ્ટા, વિબેલ, ફૂલી કંઈ પણ ફેરફાર હોય તો કંપનીના લોકો આવી અને બદલાવી જાય છે. જુઓ, હા, એટલી સર્વિસ તો એકેય ફૂકણી વાળા નથી દે, જંગીર વાળા દે. તો હાલો બતાવીએ તમને આગળ શું સર્વિસમાં છે. આપણે બેરિંગ જે ગયું એ બેરિંગ બદલાવવાનું છે જંગીરનું. જુઓ. તો ઓલરેડી ગાઈસ, આપણે ચણા કાઢી નાખ્યા હતા અને હવે જે કંપનીના માણસો આવ્યા હતા એ બધા હવે બેરિંગ બદલાવવાનું કામકાજ ચાલુ કરી દીધું. જુઓ, આ વરમનું પેલા બોલ ખોલે છે આગળથી બધે, અને આપણે જે આ વરમનું પાછળનું બેરિંગ ગયું છે એ ઓલરેડી બદલાવે છે. જુઓ, એટલે આખું વરમ કાઢવું જશે, એ પછી બેરિંગ બદલશે. બેરિંગ તો આપણે એક જ ગયું છે. તો આપણે હાથ લઈએ ભાઈ, પછી બતાવીએ. હા, એક બેરિંગ હતું થાય અને આપણે કંપનીમાંથી ધક્કો ખાધો આ માણસોએ. જો, આ बेरिंग फेल हुआ है। तो जंगीर की सर्विस बहुत अच्छी दे रहे हैं। ગયું તો ફિટિંગ બેરિંગ બેરિંગ. હા, અને વરમ પાછું ફિટિંગ કરવાનું છે. જુઓ, તો હાલો, ચાલુ કામ અને લાસ્ટ કામ રહ્યું છે આપણે. હવે વરમ ફિટિંગ કરી દઈએ એટલે આગળ ચાલુ પાછું. હા, પાછું રાણાભાઈને ને ભૂપાભાઈને હજી કાઢવાનું જ છે હો, લડી જ લેવાનું છે એને બેયને. હા, હાથ બેહી ગયા રાણાભાઈનો તો, ખેંચી લીધું. હા, તો હાલો, ઓલરેડી ફિટિંગ થઈ ગયું, નટ બોલ્ટ આવી ગયા, ફિટિંગ કરી અને કરી દઈએ ચાલુ પછી. તો ઓલરેડી આપણે હાંકતા હતા લાલભાઈ ત્યાંથી. હાલો આપણે પણ રૂબરૂ આવી ગયા છીએ અહીંયા. જુઓ, આ ફિટિંગ કામ કરતા હતા. આ વાડી દેખાડવાને કઈ રીતને હાલે જંગીર, એ બાને આપણે પણ ચક્કર લાગી ગયા ને બધું જોવાઈ ગયું. અને આપણી જંગીર પણ ફિટિંગ થઈ ગયું ઓલરેડી કમ્પ્લીટ. હાલો, તો હવે આપણે આપણે ઠેકાણે જવા દઈએ અને રાણાભાઈને એ એની રીતે જવા દઈએ હાંકવા માટે. આ 45માં જંગીર જ હાલે છે એક ધારી. તો ઓલરેડી ગાઈસ, હવે થોડુંક જ બાકી રહ્યું હતું. જુઓ, કાંધું બાંધું અને થમ્સઅપ આવી ગઈ હતી ઓરેન્જ. મુનાભાઈ લઈ આવ્યા હતા ગામમાંથી, લાલભાઈ અમે બધા બેઠા છે. હા,
તો હાલો થોડુંક નીકળી જાય પછી ઠંડુ પીએ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગ્યા હતા મારખીભાઈ ની આવે રાતી. હા, જો રાતના 10:30 થયા છે અને વાવેતર ચાલુ કર્યું છે આપણે. તલનું વાવેતર કરવાનું, કાના બાના ભરાય કમ્પ્લીટ થઈ ગયું અને જયદીપભાઈ બત્તી લઈને ઊભી ગયા. હા, એ કે વાહ, હું જોતો હું કઈ ફેરફાર રહીએ તો. હાલો તો જો ખાતરમાં સલ્ફર બલ્ફર ભેગું કરી અને કમ્પ્લીટ કરી લીધું. મારખીભાઈ કે આ વર્ષે તલ બનાવવાના છે જોરદાર. તો હાલો આ પડામાં વાવવાના છે તલ. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતે વાવેતર થતું ગયું તલનું કમ્પ્લીટ. હા, એનપીકેમાં કંઈ ઘટે નહીં. હા, તો ઓલરેડી ગાઈસ આ રીતે માર્કેટ વાવેતર થતું ગયું તલનું જો. હા, તો આવું બાકી તલનું વાવેતર કરી દીધું જો. હા, તો ઓલરેડી ગાઈસ જો બીજા ખેતરમાં પણ આ રીતે તલનું વાવેતર કરતા હતા આપણે માર્કેટભાઈના. હા, તો હાલો બે ખેતર વવાઈ ગયા કમ્પ્લીટ એટલું જો. આ બાજુ આપણે ઓલો બાજરો વાવેલો છે, એ પણ ઉગી ગયો ઓલરેડી કમ્પ્લીટ જો. હા, તો ઓલરેડી ગાઈસ કેમ આપણો ટાર્ગેટ ક્યારે ક્યારો જ આવ્યો, A to Z complete. અને જુઓ તલ વવાઈ ગયા અને આ છે બાજરો. જુઓ બાજરાનું વાવેતર પણ આપણે જ કરેલું છે. જુઓ કમ્પ્લીટ ઉગી ગયો બાજરો તો.